નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય એસ પી એન સી સી, ધોરણ અગિયાર, પ્રકરણ પાંચ, નિયમન પત્ર. આગળના વિડીયોમાં આપણે નિયમન પત્ર એટલે શું, એનો અર્થ, એનું મહત્ત્વ, એની કામગીરીની બાબતો અને આ બધી બાબતો શીખા. પ્લસ અહીંયા આપણે ટેબલ એફ અને ટેબલ જીની બાબતોની વાત કરી. હવે આજે આપણે અલગ અલગ ટેબલોનો આજે અહીંયા અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ પહેલાં આપણે વાત કરી ટેબલ આઈ. તો ટેબલ આઈ કોને લાગુ પડે? તો કે શેર મૂડીવાળી અમર્યાદિત જવાબદારીવાળી કંપની. જોઈએ એની વાત કરીએ. આ બે હજાર તેરથી આ બધા ટેબલો દરેક કંપનીને લાગુ પડે છે. આવા પ્રકારની કંપનીના સભ્યની જવાબદારી અમર્યાદિત છે. આવી કંપની શેર પણ બહાર પાડે છે અને વૈયક્તિક માલિકીની પેઢી કે ભાગીદારી પેઢીની માફક સભ્યની જવાબદારી અમર્યાદિત છે. એટલે જ્યારે કંપની સમેટી લેવામાં આવે, કંપની બંધ કરવામાં આવે, એવા સમયે જો કંપનીની જવાબદારી ભરપાઈ કરવા માટે પૂરતી મિલકતો ન હોય તો સભ્યએ પોતાની અંગત મિલકતોમાંથી કંપનીનું દેવું ચૂકવી આપવું પડે. આવી કંપની તેના નામના અંતે લિમિટેડ શબ્દ વાપરી શકે નહીં. આવી કંપનીની શરૂઆત એકસો સભ્યથી થઈ શકે, પરંતુ સંચાલક મંડળ સમય સમયે જરૂરિયાત પ્રમાણે સભ્ય સંખ્યામાં શું કરી શકે? વધારો કરી શકે. ટેબલ એફમાં જે નિયમન પત્ર છે તે નિયમન પત્ર અન્ય જોગવાઈઓ આવી કંપનીને લાગુ પડે છે. એટલે આપણે આગળના વિડીયોમાં જે ટેબલ એફ જોઈ ગયા હતા એ તો બધી વિગતો અહીંયા એને લાગુ પડશે જ. હવે આપણે વાત કરવાની છે ટેબલ જેની. ટેબલ જે કોને લાગુ પડે? તો કે મર્યાદિત જવાબદારીવાળી કંપની જેમાં શેર મૂડી ન હોય. મર્યાદિત જવાબદારીવાળી કંપની જેમાં શેર મૂડી ન હોય. જો આવી કંપનીના સભ્યની જવાબદારી અમર્યાદિત હોય છે. આવી કંપનીમાં શેર મૂડી હોતી નથી. વૈયક્તિક કે ભાગીદારીની માફક અહીં પણ સભ્યની જવાબદારી અમર્યાદિત હોય છે. એટલે કે જ્યારે કંપની સમેટી લેવામાં આવે ત્યારે જો કંપનીની જવાબદારી ભરપાઈ કરી આપવા માટે પૂરતી મિલકતો ન હોય તો સભ્યએ પોતાની અંગત મિલકતોમાંથી પણ દેવું ચૂકવવું પડે. જો અમર્યાદિત જવાબદારીવાળી કંપની જેની શેર મૂડી હોય, એ અમર્યાદિત જવાબદારીવાળી કંપની પણ જેની શેર મૂડી ન હોય, છતાં પણ અહીં જો કંપની નાદારીના સમયે, વિસર્જન સમયે કંપની બંધ કરવામાં આવે અને તેની દેવું ચૂકવવા માટે મિલકતો પૂરતી ન હોય તો સભ્યોએ અંગત રીતે પોતાની મિલકતો વેચી અને પેઢીનું દેવું શું કરવું પડે? ચૂકવવું પડે છે. આવી કંપનીની શરૂઆત એકસો સભ્યથી થઈ શકે છે અને જ્યારે જ્યારે જરૂર જણાય ત્યારે સંચાલક મંડળ જરૂરિયાત પ્રમાણે સમય સમયે તે કંપનીના સભ્ય સંખ્યામાં વધારો કરી શકે છે. ટેબલ એચમાં જે નિયમન પત્ર છે તે નિયમન પત્ર અન્ય જોગવાઈઓ આવી કંપનીઓને પણ લાગુ પડે છે. હવે આપણે વાત કરીએ નિયમન પત્રમાં ફેરફાર.
કંપનીના બે મહત્વના દસ્તાવેજ છે, એક આવેદનપત્ર અને બીજું છે નિયમન પત્ર. આવેદનપત્ર અને નિયમન પત્ર એ એકબીજા સાથે જોડાયેલા છે, છતાં પણ અમુક સંજોગોમાં નિયમન પત્રમાં ફેરફાર કરવો હોય તો કરી શકાય, પણ એના માટે અમુક બાબતોને ધ્યાનમાં રાખવી પડે. જો પહેલું, કંપની નિયમન પત્રમાં ફેરફાર માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવામાં આવે છે. પહેલું, કંપની ધારા અનુસાર નીચેના ફેરફારો માટે ખાસ ઠરાવ પસાર કરવો પડે અને ટ્રિબ્યુનલની મંજૂરી લેવી પડે. ટ્રિબ્યુનલ એટલે શું? સંચાલક મંડળની સામાન્ય સભામાં એક ઠરાવ પસાર કરવો પડે અને એ ઠરાવ પસાર કરીને જે મંજૂરી લેવામાં આવે એ ટ્રિબ્યુનલ કહેવાય છે. પેલું, ખાનગી કંપનીનું જાહેર કંપનીમાં રૂપાંતર કરવું અથવા જાહેર કંપનીનું ખાનગી કંપનીમાં રૂપાંતર કરવું હોય. જ્યારે કંપની ખાનગી કંપનીમાંથી જાહેર કંપની બની જાય અથવા જાહેર કંપનીમાંથી ખાનગી કંપની બને, તો આવા સંજોગોમાં ઠરાવ પસાર કરવો પડે અને ટ્રિબ્યુનલની મંજૂરી લેવી પડે. બીજું, જાહેર કંપનીનું ખાનગી કંપનીમાં રૂપાંતર થાય તો આવા ફેરફાર ટ્રિબ્યુનલની મંજૂરી પછી જ અમલમાં આવે. ઉપરના ફેરફાર આવેદનપત્રમાં સમાવેલ શરતોને આધીન કરાય છે. છે આ બધું નિયમન પત્રનું, પણ આ બધાનો સમાવેશ આવેદનપત્રમાં તો થતો હોવો જોઈએ કે આવેદનપત્રમાં આ બાબત અંગેની સ્પષ્ટતા કરેલી હોવી જોઈએ કે કંપની ખાનગી કંપનીમાંથી જાહેર કંપનીમાં અથવા જાહેર કંપનીમાંથી ખાનગી કંપનીમાં રૂપાંતર થઈ શકે. બીજું, કંપની ધારા અનુસાર કોઈ ખાનગી કંપની પોતાના આર્ટિકલ્સમાં એવી રીતે ફેરફાર કરે જેથી ખાનગી કંપનીના નિયમન પત્રમાં સમાવેલ મર્યાદા કે નિયંત્રણો નીકળી જાય, તો તે તારીખથી ખાનગી કંપની તરીકે તેનો અંત આવે છે. જો કંપનીના આર્ટિકલ્સમાં એવી કોઈ જોગવાઈ હોય કે ખાનગી કંપનીના નિયમન પત્રમાં અમુક મર્યાદા કે નિયંત્રણ નીકળી જાય છે, તો તે તારીખથી ખાનગી કંપની તરીકે તેનો અંત આવે છે અને પછી એ ખાનગી કંપની હવે જાહેર કંપની તરીકે કાર્યવાહી કરી શકશે. ત્રીજું, સંચાલકો, મેનેજિંગ ડિરેક્ટર કે પૂર્ણ સમયના ડિરેક્ટરના મહેનતાણામાં વધારો કરવા અંગે સુધારો હોય તો ખાસ ઠરાવ પસાર કરવો. સંચાલકો છે, મેનેજિંગ ડિરેક્ટર છે કે પૂર્ણ સમયના ડિરેક્ટરો છે, જો આના મહેનતાણામાં સુધારો વધારો કરવો હોય તો ખાસ ઠરાવ પસાર કરવો પડે. સર્વોપરિતા ધરાવતી જોગવાઈઓની વિરુદ્ધમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. સર્વોપરિતા એટલે જે સર્વોચ્ચ બાબતો હોય, કંપનીનો મૂળ હેતુ હોય તો એ મૂળ હેતુ બદલી શકાય નહીં. ભારતમાં પ્રવર્તમાન કાયદાઓની વિરુદ્ધમાં કોઈ ફેરફાર થઈ શકે નહીં. ભારતના જે દરેક દેશના કાયદાઓ અલગ અલગ જુદા જુદા છે, દરેક દેશની સરકાર અલગ અલગ છે, દરેક દેશનું વહીવટી માળખું અલગ અલગ છે. ભારતમાં સ્થપાયેલી કંપની હોય તો ભારતીય કાયદાની વિરુદ્ધ રહીને કાંઈ કામગીરી કરી શકાતી નથી.
આવેદનપત્રની વિરુદ્ધમાં કોઈ ફેરફાર ન થાય, કારણ કે આવેદનપત્ર એ કંપનીનું મહત્ત્વનો દસ્તાવેજ છે. નિયમન પત્ર પણ એટલો જ મહત્ત્વનો દસ્તાવેજ છે, પણ આવેદનપત્રમાં બધા હુકમો, માળખું, ઉદ્દેશો, બધી કલમોનો સમાવેશ હોય, એટલે એ પ્રમાણે ફેરફાર થતો હોવો જોઈએ નહીં. સભ્યો સાથે છેતરપિંડી, દગો કે જોર જુલમ થાય તો તેવા કોઈ પણ ફેરફાર ન કરી શકાય. એવા આપણે કોઈ પણ ફેરફારો કરવા માંગતા હોય કે જેમાં સભ્ય સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી થતી હોય કે એમને દગો થતો હોય કે એના ઉપર કોઈ પણ પ્રકારનું જોર જુલમ થતું હોય, તો આવા ફેરફારો અહીંયા કરી શકાતા નથી. નિયમન પત્રમાં ફેરફાર કંપનીના હિત માટે થયેલો હોવો જોઈએ. નિયમન પત્રમાં જે કોઈ પણ ફેરફાર કરે છે ને એ કંપનીના હિત સાથે સંકળાયેલી બાબત હોવી જોઈએ. કંપની ધારાની વિરુદ્ધમાં કોઈ ફેરફાર કરી શકાય નહીં. કંપની ધારાની જે જોગવાઈઓ છે એનાથી બદલીને આપણે નિયમન પત્રમાં કંઈ પણ જાતના ફેરફાર કરી શકતા નથી. હવે આપણે વાત કરવાની છે ફેરફાર કરવા અંગે સેક્રેટરીની ફરજો શું છે. નિયમન પત્રમાં ફેરફાર થાય પણ એના માટે સેક્રેટરીની અમુક ફરજો છે. ફરજો એટલે જવાબદારી. નિયમન પત્રમાં ફેરફાર કરવા માટે સેક્રેટરીએ નીચેની ફરજો બજાવવાની છે. જવાબદારી નીચે મુજબની છે. પહેલું, શેરહોલ્ડરોની સભા બોલાવવા માટે નોટિસ તૈયાર કરવી પડે અને નોટિસ શેરહોલ્ડરની સભાને એકવીસ દિવસ અગાઉ મળી જાય તે રીતે મોકલવી પડે. જ્યારે પણ નિયમન પત્રમાં ફેરફાર કરવામાં આવે છે ત્યારે શેરહોલ્ડરોની એક સામાન્ય સભા બોલાવવામાં આવે છે. આ સભા અંગેની નોટિસ તૈયાર કરવી પડે અને એ શેરહોલ્ડરોને એકવીસ દિવસ પહેલાં મળી જાય એના માટેની વ્યવસ્થા સેક્રેટરીએ કરવી પડે. બીજું, સભામાં જે કાર્ય કરવાના હોય તેની કાર્યસૂચિ તૈયાર કરી નિયમન પત્રમાં જે ફેરફાર કરવાના છે તેનો સમાવેશ કાર્યસૂચિમાં કરવો જોઈએ. કાર્યસૂચિ એટલે કાર્યક્રમનું માળખું. જે કાર્યક્રમનું માળખું તમે તૈયાર કરવા માગો છો એ માળખું તમારે તૈયાર કરવું પડે અને સમાવેશ નિયમન પત્રમાં કરવો પડે. ત્રીજું, ખાસ ઠરાવ પસાર કરવા સામાન્ય સભા બોલાવવી પડે. જો કોઈ તમારે ખાસ ઠરાવ પસાર કરવો હોય કે જે તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય તો એના માટે સામાન્ય સભા બોલાવવી પડે. સભા ચાલુ હોય ત્યારે તેની સભા નોંધ રાખવાની જવાબદારી પણ છે. સભા નોંધ એટલે શું? સભામાં કઈ કઈ કાર્યવાહી થઈ, કેટલા વ્યક્તિ હાજર હતા, શું કામગીરી થઈ, કઈ બાબતો માટેના નિર્ણયો લેવાયા, એને સભા નોંધ કહેવાય. જો મતદાન થાય તો મતદાનની ગણતરી કરવી પડે અને તેની નોંધ રાખવી પડે. આ એની ફરજો છે અને આ બધી બાબતો કંપની રજિસ્ટર પાસે પાછી નોંધણી પણ કરાવવી પડે, કારણ કે કંપની છે એ કાયદેસરની એક શું છે? કૃત્રિમ વ્યક્તિ છે. ચોથું, નિયમન પત્રમાં ફેરફાર કરવા અંગે જો ખાસ ઠરાવ પસાર કરવામાં આવે તો ઠરાવની નકલ ત્રીસ દિવસમાં રજિસ્ટર સમક્ષ નોંધાવવાની વ્યવસ્થા કરવી પડે. જો નિયમન પત્રમાં કોઈ ખાસ પ્રકારનો ફેરફાર કર્યો હોય તો એની નકલ તૈયાર કરવી પડે અને એ નકલ તૈયાર કર્યા બાદ ત્રીસ દિવસમાં રજિસ્ટર સમક્ષ નોંધણી કરાવવાની વ્યવસ્થા પણ સેક્રેટરીએ કરવી પડે.
સભામાં થયેલા કાર્યવાહીની નોંધ તૈયાર કરવામાં આવે ત્યારે તેમાં ખાસ પ્રકારની નોંધ સમાવવી પડે. સભામાં જ્યારે કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવે તો એ જે કામગીરી કરી છે એ પ્રમાણેની ખાસ નોંધ પણ એમાં સમાવેશ કરાય. જો કોઈ બાબતમાં ટ્રિબ્યુનલની પરવાનગીની જરૂર હોય તો એની પણ વ્યવસ્થા કરવી પડે. ટ્રિબ્યુનલમાં માળખું તૈયાર કરવું હોય કે કોઈ એવા ફેરફારો કરવા હોય કે જે સરકારની પાસે પણ આપણે મંજૂરી લેવી પડે અથવા કંપનીના સંચાલક મંડળની પણ ટ્રિબ્યુનલની મંજૂરી લઈ અને કાર્યવાહી કરવી પડે. જો ફેરફાર કરવામાં આવે તેનો સમાવેશ નિયમનપત્રમાં કરી નિયમનપત્રની નવી છાપેલી નકલ નિયત સમય મર્યાદામાં રજિસ્ટર સમક્ષ નોંધાવવી પડે. રજિસ્ટર સમક્ષ નોંધણી થયા પછી જ તે ફેરફાર અમલમાં આવે છે. એટલે જો કોઈ ફેરફારો નિયમનપત્રમાં કર્યા હોય તો નિયમનપત્રની નવી નકલ છાપી નક્કી કરેલા સમય મર્યાદામાં આપણે રજિસ્ટર સમક્ષ નોંધાવવી પડે. રજિસ્ટર સમક્ષ નોંધણી થઈ ગયા બાદ જ આપણે એમાં ફેરફાર કરી શકીએ, ત્યાં સુધી ફેરફાર કરી શકીએ નહીં. હવે વાત કરીએ આંતરિક વહીવટનો સિદ્ધાંત. આ સિદ્ધાંતનો અર્થ એમ થાય છે કે કંપની સાથે કામ પાર પાડનાર બહારની વ્યક્તિ એમ માની લે છે કે કંપનીનો આંતરિક વહીવટ નિયમિત અને વ્યવસ્થિત ચાલે છે. કંપની સાથે કામ પાર પાડનાર વ્યક્તિઓ આવેદનપત્ર અને નિયમનપત્રની વિગતોને જાણકાર છે એમ માની લેવામાં આવે છે. કારણ કે કંપની ધારા મુજબ આવેદનપત્ર અને નિયમનપત્ર બંને જાહેર દસ્તાવેજ છે, તેથી કોઈપણ વ્યક્તિ આ દસ્તાવેજની માહિતીની જાણ નથી તેવી અજ્ઞાનતા કાયદાની દૃષ્ટિએ માન્ય નથી. કારણ કે એનો અર્થ એવો થાય કે ભાઈ, આ બે દસ્તાવેજ એવા છે કે જાહેર છે, કોઈપણ વ્યક્તિ રજિસ્ટર ઓફિસે જઈ જરૂરી રકમ ફી પેટે ચૂકવી અને એની નકલ મેળવી શકે છે. સામાન્ય વ્યક્તિ એમ માની શકે છે કે કંપનીએ જે વ્યવહાર કરેલા છે તે આર્ટિકલ્સમાં જણાવેલા નિયમ પ્રમાણે જ છે. જે કાર્યને આવેદનપત્ર અને નિયમનપત્રને અધિકૃત કરાવે છે તે કાર્યને અમલમાં મૂકવાની બધી જ કાર્યવાહી કરવામાં આવી હશે તેમ સામાન્ય વ્યક્તિ માની શકે છે. આ નિયમને આંતરિક વહીવટનો સિદ્ધાંત કહેવાય. એટલે જો કંપનીને એમ હોય કે ભાઈ, સામાન્ય વ્યક્તિ બધી બાબતોથી પરિચિત છે, સામાન્ય વ્યક્તિને એમ હોય કે કંપની બધું કરે છે એ આવેદનપત્ર અને નિયમનપત્રની કાયદાની જોગવાઈઓ મુજબ જ કરે છે, એટલે આમ જુઓ તો એમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવામાં આવતો નથી. આંતરિક વહીવટના સિદ્ધાંતના અપવાદો છે. પહેલું, જ્યારે કંપની એવું કાર્ય કરે કે જે કાર્ય કરવાની કંપનીની સત્તા જ ન હોય તો આવા કિસ્સામાં આંતરિક વહીવટનો સિદ્ધાંત લાગુ પડે નહીં. દાખલા તરીકે કંપની પોતે ને પોતે પોતાની કંપનીના શેર ખરીદે, કંપનીના સંચાલક મંડળ ગેરરીતિ આચરે, જો આવી કોઈ પણ બાબતો કરવામાં આવે તો એને આવી આંતરિક વહીવટનો સિદ્ધાંત લાગુ પડતો નથી. બીજું, જ્યારે કંપનીમાંથી છળકપટ કરીને કંપનીમાંથી દસ્તાવેજો મેળવવામાં આવ્યા હોય ત્યારે આ સિદ્ધાંતો લાગુ પડે નહીં. કંપનીમાંથી છળકપટ કરીને એટલે ખોટી રીતે ગેરબાબતો આચરીને છળકપટ કરે અને દસ્તાવેજો મેળવે તો એ બાબતો માન્ય ગણાતી નથી. ત્રીજું, જ્યારે બાહ્ય વ્યક્તિને આંતરિક વહીવટની અનિયમિતતાની જાણ હોય ત્યાં સિદ્ધાંત લાગુ પડતો નથી. કોઈ બહારનો વ્યક્તિ એને ખબર પડી કે અનિયમિતતા છે ત્યારે પણ આ સિદ્ધાંત અહીંયા લાગુ પડે, કારણ કે બહારનો વ્યક્તિ કોઈ બાબતોની રજૂઆત કરી શકતો નથી. ચોથું, કંપની સાથે કામ પાર પાડનાર એટલે પૂર્ણ કરનાર વ્યક્તિને તપાસ કરવાનું જરૂરી બને છતાં તે તપાસ ન કરે તો આ સિદ્ધાંતનો એને લાભ ન મળે, કારણ કે તપાસ કરનાર વ્યક્તિએ પહેલાં તપાસ પૂરેપૂરી કરી લેવી જોઈએ. જો એ ન કરે તો એને આ સિદ્ધાંતનો લાભ મળતો નથી. દેખીતી રીતે કંપનીના અધિકારીનું કૃત્ય સત્તા બહારનું હોય તો આ સિદ્ધાંત લાગુ પડે નહીં. જોતાં જ ખબર પડી જાય કે અહીં કર્મચારી જે કામ કર્યું છે એને સત્તા આપી એના સિવાયનું જ છે, જેને અલ્ટ્રા વાયરસ કહેવાય, સત્તા બહારનું કાર્ય કેવું કહેવાય, તો એને પછી આવા કોઈ પણ સિદ્ધાંતો લાગુ પાડી શકાય નહીં. ઉપરના અપવાદરૂપ સંજોગોમાં કંપનીના કિસ્સામાં આંતરિક વહીવટનો સિદ્ધાંત લાગુ પડતો નથી. કંપનીની આંતરિક ગેરવ્યવસ્થા અને બેદરકારી સામે ત્રાહિત પક્ષને પણ શું કરી શકાય? રક્ષણ મળી શકે છે. હવે આપણે વાત કરી આવેદનપત્ર અને નિયમનપત્ર વચ્ચેનો તફાવત. આવેદનપત્રને અંગ્રેજીમાં મેમોરેન્ડમ ઓફ એસોસિએશન કહેવાય, નિયમનપત્રને અંગ્રેજીમાં આર્ટિકલ્સ ઓફ એસોસિએશન કહેવાય. આવેદનપત્રમાં અલગ અલગ કલમો અને માળખાનો સમાવેશ થાય છે. નિયમનપત્રમાં આ કલમોને કેવી રીતે અમલમાં મૂકવી, કાર્યવાહી કરવી એ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. જોઈએ આપણે એક એક મુદ્દાઓની ક્રમશઃ ચર્ચા કરતા જઈએ. પહેલું, કંપનીની નોંધણી. દરેક કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે આ દસ્તાવેજ બનાવવું જરૂરી છે. જે કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવું છે, એટલે દરેક કંપની નોંધણીનું પ્રમાણપત્ર તો મેળવવું જ પડે, એટલે એને આવેદનપત્ર બનાવવું જરૂરી છે. શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી જાહેર કંપની માટે આ મરજિયાત દસ્તાવેજ છે. જો દસ્તાવેજ ન બનાવે તો ટેબલ એફ લાગુ પડે. શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપની હોય અને જો એને નિયમનપત્ર બનાવેલું ન હોય તો એને આવા સંજોગોમાં જે ટેબલ એફની કાયદાની કાનૂની જોગવાઈઓ છે એ કાનૂની જોગવાઈઓ એને લાગુ પડશે. બીજું, નોંધણીની જરૂરિયાત. કંપની રજિસ્ટર પાસે નોંધાવવું ફરજિયાત છે. જો ટેબલ એફ અપનાવે તો નોંધાવવાની કોઈ જરૂર નથી, કારણ કે ઓલરેડી કંપનીમાં નોંધાવેલું જ હોય છે. એટલે આવેદનપત્ર નોંધણી કરાવવી પડે. ટેબલ એફ હોય તો ન નોંધાવો તો ચાલે, બાકી નિયમનપત્ર બનાવેલું હોય તો એ નોંધણી કરાવવી પડે. મહત્ત્વ. આવેદનપત્ર એ પાયાનો દસ્તાવેજ છે અને નિયમનપત્ર છે ને આંતરિક વહીવટ અંગેનો દસ્તાવેજ છે, કારણ કે આમાં પાયો છે અને બધી બાબતોનો સમાવેશ થાય અને વાં એને કેવી રીતે અમલ કરવો એ વસ્તુઓનો અહીંયા સમાવેશ કરવામાં આવે છે. ચોથું છે ઉદ્દેશ્ય.
આવેદનપત્ર કંપનીની પ્રવૃત્તિનું કાર્યક્ષેત્ર નક્કી કરે છે. આવેદનપત્રમાં જણાવેલ કાર્યક્ષેત્રથી કંપની આગળ વધી શકે નહીં. શું કે જો આવેદનપત્ર છે ને એ કંપનીની પ્રવૃત્તિનું એક પ્રકારનું કાર્યક્ષેત્ર નક્કી કરે છે અને કાર્યક્ષેત્રથી કંપની ક્યારેય આગળ ન જઈ શકે. અહીંયા કંપનીના આંતરિક વહીવટ કેવી રીતે કરવો એ બાબતો એમાં નક્કી કરવામાં આવે છે. એટલે માત્ર વહીવટી બાબતો એનો આદેશની બાબતો હોય તે ઉદ્દેશ કે કાર્યક્ષેત્રની બાબતોનો સમાવેશ થાય છે. ફેરફાર. આવેદનપત્રમાં સહેલાઈથી ફેરફાર થઈ શકતા નથી. તેમાં ફેરફાર કરવા માટે લાંબી વિધિમાંથી પસાર થવું પડે, જે અટપટી અને ખર્ચાળ છે. ખાસ ઠરાવ પસાર કરવા પડે છે અને જરૂરી પરવાનગી પણ લેવી પડે છે. રાજ્ય સરકાર પાસેથી, કેન્દ્ર સરકાર પાસેથી પણ અમુક બાબતોમાં પરવાનગી લેવી પડે. નિયમન પત્રમાં સહેલાઈથી ફેરફાર થઈ જાય. એમાં શેરહોલ્ડરની ખાલી સામાન્ય સભામાં ખાસ ઠરાવ પસાર કરવો પડે અને ક્યારેક ખાસ કિસ્સાઓમાં જ ટ્રિબ્યુનલની મંજૂરી લેવી પડે. બાકી ટ્રિબ્યુનલની મંજૂરી લેવાની પણ જરૂરિયાત રહેતી નથી. સત્તાની મર્યાદા. આવેદનપત્રમાં નક્કી કરેલા ઉદ્દેશોને બહાર જઈને કંપની કોઈ કાર્ય કરી શકે નહીં. જો કોઈ કાર્ય કરવામાં આવે તો કંપનીના સભ્ય પણ તેને મંજૂર કરી શકે નહીં અને આવા કાર્યને સત્તા બહારના કાર્ય કહેવાય. આવેદનપત્રમાં જે સત્તાઓ છે ને એ જ પ્રમાણે તમારે કાર્યવાહી કરવી પડે. જો એની બહાર જઈને તમે કાર્યવાહી કરો તો એ કરી શકો નહીં ને આવી કાર્યવાહી કરો તો એને સત્તા બહારનું કાર્ય કહેવાય. નિયમનપત્રની મર્યાદા બહાર કોઈ કાર્ય કરવામાં આવે તો કંપનીના સભ્ય તેને મંજૂરી આપી શકે અને પાછળથી બહાલી આપી અને એને કાયદેસરના કાર્ય ગણી શકાય. સંબંધ. આવેદનપત્ર બાહ્ય જગત એટલે બહારની વ્યક્તિ અને જાહેર જનતા સાથે સંબંધ ધરાવે છે, જ્યારે નિયમનપત્રથી કંપની અને તેના સભ્ય વચ્ચે એક આંતરિક સંબંધોનું એક નિયમનનું માળખું તૈયાર થાય. આવેદનપત્રથી બહારની વ્યક્તિ જાહેર જનતા સાથે સંબંધ ધરાવે, જ્યારે નિયમનપત્ર છે ને એ કંપની અને એના સભ્ય વચ્ચેનું એક આંતરિક સંબંધનું શું કરે છે? માળખું તૈયાર કરે. કારણ કે આવેદનપત્રમાં તો કલમો અને ઉદ્દેશને ધ્યેય હોય એટલે એ બાહ્ય જનતા માટે પણ ઉપયોગી છે. જ્યારે નિયમનપત્રમાં તો એનો અમલ કેવી રીતે કરવો તો એ જનતા માટે નથી, એના કર્મચારીઓ માટે કે સભ્યો માટે શું થાય છે? લાગુ પાડવામાં આવે છે. સર્વોપરિતા. આવેદનપત્રને નિયમનપત્રને આધીન નથી. આવેદનપત્ર એ નિયમનપત્રને આધીન નથી. નિયમનપત્ર સ્વતંત્ર છે, જ્યારે નિયમનપત્ર એ આવેદનપત્રને આધીન છે. આવેદનપત્રની વિરુદ્ધ કોઈ પણ જોગવાઈઓ નિયમનપત્રમાં કરવામાં આવેલી હોય તો એ રદ બાતલ ગણાય, એટલે એ કેન્સલ ગણવામાં આવે છે. ત્રાહિત પક્ષ.
ત્રાહિત પક્ષ આવેદનપત્રની જોગવાઈનો લાભ લઈ શકે છે. અહીંયા ત્રાહિત પક્ષ નિયમન પત્રની જોગવાઈનો લાભ લઈ શકે નહીં, એને એવી કોઈ પણ કાયદાકીય બાબતો લાગુ પાડવામાં આવતી નથી. છેલ્લો મુદ્દો, વિગતો. આવેદનપત્રમાં છ કલમો હોય છે, જેમાં નામની કલમ, રજિસ્ટર ઓફિસની કલમ, ઉદ્દેશની કલમ, મૂડીની કલમ, જવાબદારીની કલમ અને સ્થાપનાની કલમનો સમાવેશ થાય છે. જ્યારે નિયમન પત્રમાં શેર મૂડી, તેના પ્રકારો, શેર ફેરબદલી, જપ્તી, સંચાલક મંડળ, સભા સંચાલન, હિસાબો, મતાધિકાર વગેરે અંગેની જોગવાઈઓનો અહીંયા સમાવેશ કરવામાં આવે છે.